હવે જાગૃતિબેનને જાવ જાવ કરે તો જો હમણાં નીકળશે ને હવે આપણે એની ચેનલનું એની અત્યારે કીધું મને, તો મેં તમારા ફોનમાં સબસ્ક્રાઈબ કરી લીધી. તો તમે બધા હવે Anil naitri vlogs નામની ચેનલ છે, તો લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ થોડોક કરજો, એટલે આગળ આવી જાય. જો શિવાની એ કે તો બધાય સપોર્ટ કરજો.
Thank you, thank you બેન, કિરણબેન, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે રજા લઈએ.
બધાય આવે એમ જ કે તમારે કે જેવો તમે વિડીયામાં બતાવો ને એવો જ તમારો સ્વભાવ છે એ કે તો બહુ મજા આવે બધાને.
હા, સ્વભાવ છે, હા, એટલે વળી બહુ સાચી વાત છે, ઈ સાચું છે ને.
આપણે પ્રેમ ભાવ દઈએ તો જ બધાને મજા આવે ને. ઈ સાચું છે ને.
હા, તો
અત્યારે 5 વાગી ગયા છે અને અમે આમ તો સવારના આવ્યા છીએ રાણા કંડોરણામાં શેઠના ઘરે. તો અત્યારે ચા પાણી પીધા, નવરા થયા ને અડધો કલાકનો ટાઈમ હતો, તો અહીંયાથી વડવાળા નજીક જ થાય, તો કીધું કે કિરણબેનને ત્યાં જાય, મળી આવે કિરણબેનને. બહુ ઈચ્છા હતી કેટલો ટાઈમ ત્યાં, અને આજે વળી મોકો મળી ગયો, ટાઈમ મળી ગયો. એટલે શિવ પાસે જાવું ને, તારા જેવડી જ છે શિવ પાસે તને મજા આવશે. હો, તારા જેવી જ છે શિવ, નખરાળી છે તારા જેવી. જો અમે નીકળી ગયા છીએ ને અહીંયા હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અહીંયાથી નજીક જ થાય, 5 કિલોમીટર જ થાય. સીતારામ બધાયને. જો અત્યારે 5:30 6 થઈ ગયા હશે અને અમે અહીંયા આવ્યા હતા કંડોરણામાં જેઠના ઘરે, અને ત્યાંથી આ વડવાળા નજીક જ થાય. તો કેટલો ટાઈમથી ઈચ્છા હતી કે કિરણબેનને મળવા જાવું, પણ ઈચ્છા પૂરી જ નથી થતી. અને આજે જોગાનું જોગ વળી ટાઈમ મળી ગયો, એટલે મેં આમ કીધું આન પપ્પાને, હું કહું હાલો આજ તો લઈ જ જાઉં, હું કહું પોરબંદર દરિયા ન લઈ જાઉં તો કાંઈ નહીં, પણ કિરણબેનને મળવા જાઉં હું કહું.
મળી ગયો. હા, જાઓ. હા
અહીં તો આવવાનું છે ને. આપણે એટલું કંડોળા જો આઘું નથી, અહીં રાણાવડવાળા અને કંડોળા બાજુ બાજુમાં છે, એટલે આવ્યા મળવા ને બહુ જો મજા આવી.
હા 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 હા
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને આપણે અમારામાં જ કરતા જ હોય, પણ આમાં અલગથી કેવા પડે ને સીતારામને જય શ્રી કૃષ્ણ.
હા હા હા, કઈ કેવું પડે ને, અમારા બ્લોગમાં જાહે ને ઓલું તમારા બ્લોગમાં જાય.
હા
હા,
એટલે જો બહુ મજા આવી. માસીનો ને કિરણબેનનો ને માસાનો ને બધાયનો સ્વભાવ બહુ જ સરસ લાગ્યો. અને અમે તો પહેલી જ વાર આવ્યા છીએ અહીંથી, આમ તો નીકળતા હોય ઘણી વાર, પણ આવ્યા પહેલી વાર. આમ તો
તો પેલા કાં ન આવ્યા? અચકાતા હતા આવતા?
સંકોચ થતો હતો. આજે હજી આને હું કહેતી હતી, ઈ કે તે ફોન કર્યો, હું કહું મારી આગળ નંબર નથી, હું કહું આપણે ડાયરેક્ટ જઈએ, હું કહું.
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય, આવી જ જવાનું.
પણ આ મીડિયામાં જોઈએ ને એટલે ખબર પડી જાય, ઓળખાઈ જાય કે તમારો સ્વભાવ કેવો છે.
હા,
એટલે આજે તો મેં કીધું જાવું જ છે. મેં કીધું ઈ લોકોનો સ્વભાવ,
આઈ બધાય આવે એમ જ કે તમારે કે જેવો તમે વિડીયામાં બતાવો ને એવો જ તમારો સ્વભાવ છે એ કે તો બહુ મજા આવે બધાને.
હા, સ્વભાવ છે, હા, એટલે વળી બહુ સાચી વાત છે, ઈ સાચું છે ને,
આપણે પ્રેમ ભાવ દઈએ તો જ બધાને મજા આવે ને. ઈ સાચું છે ને.
હા, તો
ઈ સાચું છે.
એટલે પ્રેમ ભાવ દઈએ.
જો આમ તો વિડીયામાં જોતા હોય, પણ આજે રિયલમાં જોઈ લીધા.
લીધા.
આમ મીડિયામાં જોતા હોય
પણ તમે ટાઈમ જાજો લઈને ના આવ્યા.
ટાઈમ ને હવે એમાં એવું છે, હા, હવે એમ
બીજી વાર આવશું ત્યારે રોકાવાનું ટાઈમ લઈને આવશું.
હા
કરજો બીજી વાર તમારા હાથના ને માસીના હાથના ભજીયા ખાઈને જાવું.
વાડી છે ને એટલે મજા આવે મને. વાડી છે એટલે
હા,
ભજીયા એની
એક એકાદ વરસાદ થવા દ્યો, એકાદ વરસાદ.
પાકું પાકું.
ભજીયા નહીં, ભજીયા કરતાં આપણે રોટલામાં વધારે રસ.
હા, ઈ દેશી
રોટલા,
તમારે ભજીયા ને તમારે રોટલા પાકું.
કારણ કે રોટલા અને શાક, પછી ઘીવડાનું હોય કે ગલકાનું હોય કે કાંઈ પણ હોય, રોટલા શાક હોય ને પૂરું થઈ ગયું.
દેશી દેશી કા
રોટલા શાક આપી દો ને શાક
દેશી જેવી મજા નહીં કા.
હા, રોટલા ગમે આપડે ગમે ખાવું પણ રોટલા શાક વિના હોદરી ન હોય.
બસ, એના વગર ન મજા આવે. અને વાડીએ જાવ એટલે મને રોટલા શાક જ મજા આવે.
હા હા, રોટલા શાક જેવી મજ.
એટલે અને એ પાછા આ બાજુ આપણે જે બનાવે ને ખાઈએ ને એવી મીઠાશ નથી આવતી.
એ મીઠાશમાં વાળી
એમાંય વાડી ચૂલામાં
અને પાછા એ ચૂલાનું
ચૂલામાં.
ચૂલાનું
એ બધી વસ્તુ અલગ છે.
હોય.
તો એવું મીઠું લાગે.
હા, ચૂલાનું.
એટલે એવી એક ઈચ્છા છે તો આવશું ક્યારેક ત્યારે ફરી એક વખત અહીંયા અને
આવજો આવજો.
અને પાછા આવશું ને ત્યારે અમે માઇક ને બધું લઈને આવશું, એટલે જૂના ગીતો ગાશું, ગમે ને જૂના ગીતો.
2-4 કલાક તમને ગીતો સંભળાવશું.
અરે હા,
હા
અને જો માઇક આપણે સ્પીકર, હા, ત્યારે સ્પીકર
અમને કંઈક નવું જોવા મળે ને.
ના ગીતો સંભળાવશે તમને દુનિયાના, એમાં તમે રાજી જ થઈ જાઓ.
ને એવું લઈને આવશું ને અહીંયા આપણે બેઠક કરશું, જૂના નવા બધા ગીતો ગાશું.
ભલે આપણા બીજા કોઈ ફેમિલીના હોય બેપાટ, એને બોલાવી લેવાય તમારા.
હા, ફેમિલી ને આપણે હોય ને એને બોલાવી લેશું, એટલે મજા જ મજા કરશું આપણે બધા.
પાકું પાછા આવશો ને, આવશે ને એટલે અમને નવું જાણવા મળશે.
હા, અને તમારે જેતપુર આવવાનું છે, જેતપુર આવવાનું છે.
પાકું આવશું, નીકળશું એટલે આવશું.
અમે આમંત્રણ દઈને જાય તમને.
નીકળશું ને એમનેમ આવી જવાય, મેળો આવે ત્યાં આવી
હા હા.
હા, સ્પેશિયલ અમે ના સ્પેશિયલ આવ્યા, જોજે કીધું જવું જ છે, નતર મારા જેઠ ને બધા રાહ જોઈને બેઠા હો.
જવાય.
હા,
ઈ મારા જેઠ આવ્યા છે ને જેતપુરથી, એટલે બધા રાહ જોઈને બેઠા.
અમે જવાની તૈયારી છે. એ નૈત્રી જીના થાવમાં એમ
હું કહું તમે બેહો, હું કહું અમે જઈ આવીએ. હું કહું
મજા આવીએ.
નહીં, એમ નહીં કરવાનું નૈત્રી.
તો હવે જાગૃતિબેન ને જાવ જાવ કરે તો જો હમણાં નીકળશે ને. હવે આપણે એની ચેનલનું એની અત્યારે કીધું મને, તો મેં તમારા ફોનમાં સબસ્ક્રાઈબ કરી લીધી. તો તમે બધા હવે Anil naitri vlogs નામની ચેનલ છે, તો લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ થોડોક કરજો, એટલે આગળ આવી જાય. જો શિવાની એ કે તો બધાય સપોર્ટ કરજો.
Thank you, thank you બેન, કિરણબેન, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે રજા લઈએ કારણ કે મોડું થઈ ગયું છે ઓલરેડી, મારા જેઠ ને બધા રાહ જોવે છે. તો તમારે બધાને જેતપુર આવવાનું છે.
પાકું આવશું.
ટાઈમ લઈને, ટાઈમ લઈને.
હા
અને જેતપુર આવીને રોટલા તમારે બનાવવાના હો મારે, કારણ કે રોટલા તમારે જેવા અમને ના આવડે.
આવજો, ન બે કે.
આવડે.
આ દોવા દે ગાય તો અત્યારે તમારે દૂધ ગાય તો વેચાતી જ લેવાય ને. અમે કનોડા પાછા આવી ગયા છીએ અને આવીને આ ગોલા ખાવા બેઠા છીએ. બેનને ગોલો ખાવો હતો એટલે અમે જો ગોલા ખાવા બેસી ગયા છીએ અને ગોલા ખાઈને હવે અમે જેતપુર નીકળીએ છીએ. તો રેજો કન્ટિન્યુ. હેલો એવરીવન, જો અત્યારે 8:30 8:45 થઈ ગયા છે અને અમે લોકો આવી ગયા છીએ કનોડાથી. અને નૈત્રીને એના પપ્પા બે નાહી ધોઈને ગયા છે ઓલી વળી લેવા, કારણ કે બપોરે એવું બધું જમ્યા હતા ને રસ ને પૂરી ને ખમણ ઢોકળા ને, તો અત્યારે કંઈ ઈચ્છા નથી ખાવાની, પણ એ કે કંઈ બનાવવું નથી કારણ કે થાયકા છે આજે આખો દિવસ એમને હતા. પછી ગરમી આજે જોરદાર ગરમી, એટલો બધો ત્રાસ થઈ ગયો ને ગરમીનો કે વાત જવા દો, એટલી ગરમી લાગી. તો એના પપ્પા કે હવે કાંઈ બનાવવું નથી તારે એ કે, અને હું કંઈક તૈયાર લઈ આવું. તો એને વળી ખાવાની ઈચ્છા છે, એટલે જો વળી તૈયાર હશે તો એ વળી લઈને આવશે.
બસ આજે તો ગયા હતા અમે Karan with Kiranvlogs છે ને, આપણે બધા જોઈએ છીએ એના વિડીયા, કોમેડી વિડીયો હોય છે સાસુ વહુના, પછી family vlog બનાવે છે. તો ખાસ તો એને મળવાની ઈચ્છા હતી ઘણો ટાઈમથી. અને કનોડા અમારા જેઠનું ઘર છે અને ત્યાંથી 5 કિલોમીટર જ થાય કનોડાથી. તો બહુ ટાઈમથી ઈચ્છા હતી, પણ આજે વળી જોગાનું જોગ મોકો મળી ગયો, કારણ કે અડધો કલાક કલાકનો ટાઈમ હતો. એટલે મેં એના પપ્પાને કીધું કે હાલો લઈ જાઓ, અને ખૂબ મજા આવી એના ઘરે, કારણ કે એક તો લોકેશન એટલું મસ્ત છે ને કે વાડીનું ને વાડીની વચ્ચોવચ્ચ રહે છે, એટલે જો કે મજા જ આવે. અને એનાથી તે વિશેષ એ લોકોનો સ્વભાવ એટલો સરસ છે ને બધાનો, ટોટલી એના આખા ઘરનો, માસી, માસા, ભાવેશભાઈ બધાને મળ્યા, કિરણબેનને, શિવને બધાને મળ્યા અને ખૂબ પ્રેમથી અમને સાચવા, ચા પાણી પાયા સરસના. અને પછી અમે બધે આટો માર્યો એની વાડીમાં અને નૈત્રીને પણ મજા આવી ગઈ શિવ જોડે, કારણ કે એના જેવડી જ છે નૈત્રી, એટલે એને બેને પણ રમવાની મજા આવી. અને અમે પણ ખૂબ વાતોચીતો કરી, જૂની ઓળખાણો કાઢી, કે કલાક દોઢેક કલાક જેવું બેઠા. પછી કનોડા મારા જેઠની રાહ જોતા હતા, કારણ કે અમારે પાછું જેતપુર પણ પહોંચવાનું હતું, એટલે બસ ટાઈમ થોડોક ઘટ્યો. પણ હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે જાશું ત્યારે ટાઈમ પૂરો લઈને જાશું. અને એને પણ અમે આમંત્રણ દઈને આવ્યા છીએ કે તમે લોકો પણ જેતપુર આવજો. તો ખૂબ જ સારો સ્વભાવ કિરણબેનનો, માસીનો, બધાનો, ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યું. અને બસ જો હમણાં હવે નૈત્રીના પપ્પા લઈને આવે એટલે પછી જમી લઈએ. જમીને પછી જોઈએ હવે રાતના નૈત્રીબેન વેન કરશે તો અમારે તો ગાર્ડન ને પછી રસ પીવાનું તો ઊભું જ હોય, એ તો તમને બધાને ખબર જ છે. જો 9:15 વાગી ગયા છે અને નૈત્રીના પપ્પા આ બધું લઈ આવ્યા છે, પકોડા અને દાલવડા અને આ ઠંડી ઠંડી છાશ, તીખી ચટણી, મીઠી ચટણી, ને અમારા બેનને પાણીપુરી ખાવી હતી.
બાળી નહીં તો બાળી નહીં તો બાળી નહીં તો બાળી નહીં.
નૈત્રીબેન માટે પાણીપુરી છે. કા નૈત્રી, પકોડું ખાસ ભેગી? અરે વાહ, કેવું લાગે
આમાં બોલ, આમાં આમાં બોલ.
દીકુ? આલા છાશ પી લે, આલા છાશ પીતી જા નૈત્રી.
તીખી એ ખાવું.
હા.
હાલો તો જમી લઈએ ગરમ ગરમ. કા પકોડા ખવાય નહીં. અને એમાં નૈત્રી બેન પણ બેસી ગયા છે પકોડું લઈને. ભાવે છે પકોડું તને?
ભાવે તો ખરા જ ને.
હે, ભાવે તો ખરા જ ને. પાછી તો કે ભાવે તો ખરા જ ને, એવું તો ભાવે જ ને. કા
આ બહુ ટેસ્ટ છે.
બહુ
આ પકોડું ટેસ્ટ કરીને જો.
પકોડું મારે ન ખવાય દીકુ, મારે ન ખવાય પકોડું.
શું ખવાય? શું ખવાય?
હું આ દાલ વડા ખાઈશ.
દાલ વડા ખાને?
આ બધે
અરે પકોડો ખાવ.
ગાડીમાં બેસી એટલે ગાડી હાલે ને જે પવન આવે ને એમાં જ મજા આવે છે. એટલી ગરમી છે, બફારો એટલો છે, રાતના 10 વાગ્યા છે તોય.
આ જોતા બધા જોવાની મજા આવે.
અને આ
હવે આમ ધ્યાન.
પપ્પા, મારે મોબાઈલ બહાર કાઢ્યો. હાલ.
ઠંડો ઠંડો પવન આવે ત્યારે મજા આવે છે.
મિત્રો, તારામાં નાખી દઉં. ઈપા પડે ઓલી બાજુથી થાવ.
થાય કે નહીં હોય? હરાર અમને ગાર્ડનમાં લઈ આવી, આઈસ્ક્રીમ ખાધી, ગુલ્ફી ખાધી, રસ પીધો. અમે તો હાવ થાકેલા છે. જો એને પપ્પા તો બગાસા.
મૈત્રી
એને પણ જરાય અજેણું લાગતું જ નથી. જો અજેણું જરાય લાગતું નથી, ગમે ત્યાં ઘૂસી જાય, ગમે એની યારે.
કોઈ એને ઓને
જો રમતા રમતા ધૂળ ભરવા માંડી ઓલા છોકરાને ટ્રેક્ટરમાં, એને પટાવી લીધો ને એની યાર રમવા માંડી.
હવે ઘરે જવાનું દીકા.
એના હાલ તો જો
હે,
થોડીક વાર જ વાર તો લાગે ને.
લે.
શેની વાર લાગે?